lathi મુકામે bhajapna કાર્યકર્તાઓ સંમેલનનું આયોજન કરવામાં આવેલું હતું. આ તકે udghatan prasange jitu vaghani પહોંચેલા હતા. pradesh પ્રમુખની ઉપસ્થિતિમાં pradesh પ્રમુખે આકરા પ્રહારો કરેલા હતા. gujratની સૌથી હોટ બેઠક એટલે amreli લોકસભાની બેઠક. bhajapna નારણ કાછડિયા સામે કોંગ્રેસે નેતા વિપક્ષ પરેશ ધાનાણીને મેદાને ઉતારતા bhajapna નેતાઓ દોડતા થઈ ગયેલા છે. amreli જિલ્લાના lathi ખાતે ભાજપના કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે bhajapna pradesh pramukh jitu vaghani આવેલા હતા. જયંતિ કવાડિયા સહિતના નેતાઓએ bhajapna કાર્યકર્તાઓને જોમ જુસ્સો પૂરો પાડવા કાર્યકર્તા સભામાં વાઘાણીની જીપ લપસી પડેલી હતી અને ગાંધી પરિવારના પૂર્વ પ્રધાનમંત્રી જવાહરલાલ નહેરુથી લઈ સોનિયા ગાંધી, રાહુલ ગાંધી અને પ્રિયંકા ગાંધી સામે બફાટ કરી જૂઠા કહેલા હતા. ત્યારે નેતા વિપક્ષ ધાનાણી amreli Lok Sabha બેઠકમાં મેદાનમાં આવતા bhajapna નેતાઓ દોડતા થઈ ગયેલા છે. ત્યારે કોંગ્રેસ લોકો વચ્ચે ગયા નથી. ધાનાણીને નેતા કરતા અભિનેતા વાઘાણીને ગણાવેલા હતા અને નારણભાઈને જીતવાનો દાવો કરેલો હતો. આગામી 10મીએ પ્રધાનમંત્રી મોદી, અમિત શાહ, નિર્મલા સીતારામન સહિતના નેતાઓ gujrat ગમરોળવાના છે તેમ કહી અને ધાનાણી નેતા અભિનેતા વધુ હોવાનો વાઘાણીએ ટોણો મારેલો હતો.
વાત એ મિત્રો ભારતીય જનતા પાર્ટીની સરકારે કરી છે. જૂઠા લોકો, ખોટા લોકો, ખોટું બોલા લોકો, ગળથુથીની અંદર જેના જન્મમાં જૂઠ છે, જવાહરલાલ નહેરુથી માંડીને રાહુલ ગાંધી સુધીના એક એક આવી જાય. એનો નાની આવી જાય, એની દાદી આવી જાય, એના બાપા આવી જાય, એની બા આવી જાય, હવે એની બેને આવી ગઈ. મને પાકું યાદ છે. બોલો, મેં હમણાં કોઈ પરિવારમાંથી કોઈ કામ કરવા નીકળે અને કોઈ એનો ઘરવાળો ટ્વીટ કરે કે અમે દેશને આપી છીએ, એને હાચવજો, સલામત રાખજો. એટલે પેલા કોંગ્રેસમાં બેનો આવતી હતી, સલામત નહોતી ભાઈ, તારી આવી એટલે સલામત રાખજો, બીજી અસલામત હતી. મિત્રો, આ પ્રકારની વૃત્તિ ધરાવનાર લોકો પહેલી વખત નથી આવતા. રાહુલ ગાંધી હોય કે એમનો પરિવાર હોય, આ રાજ્યમાં છઠ્ઠી વાર ભારતીય જનતા પાર્ટીની સરકાર, આ જ બધા નેતાઓ હતા. નારાયણભાઈ પણ બે વખતથી ચૂંટાય છે, આ જ નેતાઓ હતા. વિધાનસભા જીત્યા પછી amreli જિલ્લામાં આવેલી બધી જ ચૂંટણીઓ, નગરપાલિકા હોય, તાલુકા જિલ્લા પંચાયત હોય, અને એમના આંતરિક કલહ સમગ્ર રાજ્યમાં આપણે જોઈ રહ્યા છે. હું માનું છું કે એનું કારણ પણ એ રાજ્યના કોંગ્રેસના નેતાઓ છે. ભાંગી ગયેલી, તૂટી ગયેલી કોંગ્રેસનું નેતૃત્વ કરનાર લોકો એ ચૂંટણી લડવા નીકળ્યા હોય ત્યારે મને પાકો ભરોસો છે, જે પ્રકારે amreli લોકસભાની અંદર હું આજે આવ્યો છું, જે પ્રકારનો ઉત્સાહ જોવા મળે છે, હજી તો શરૂઆત છે. કોંગ્રેસ ક્યાંય ધરતી ઉપર નથી. હું કોંગ્રેસના આગેવાનના ધરતીના ગામ ઉપરથી બોલું છું. છેલ્લા 6 મહિનામાં લોકોના પ્રશ્નો માટે, સમસ્યા માટે કે ચૂંટણી માટે સંગઠનની કામગીરી થઈ હોય, લોકોની વચ્ચે ગયા હોય, એવું કોંગ્રેસના લોકો જિલ્લામાં બતાવી શકે એમ નથી. ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા સતત લોકોની વચ્ચે, વિજય વિશ્વાસ સંમેલનો હોય, ક્લસ્ટર સંમેલનો હોય, લોકસભાના અન્ય સંમેલનો હોય, બૂથમાં જવાનું હોય, ત્યારે એમણે લોકોની વચ્ચે જઈને વિશ્વાસ સંપાદન કર્યો છે. લોકસભા amreli નારાયણભાઈ ચોક્કસ જીતવાના છે, કારણ કે લોકોને નેતા જોઈએ છે, અભિનેતા નહીં.
એક ટૂંકો પ્રશ્ન, કોઈ સ્ટાર પ્રચારકમાં કોણ આવશે ટૂંકમાં મોટા નેતા?
બધું જ નેતૃત્વ નરેન્દ્રભાઈ 10મી તારીખે આવી રહ્યા છે. અમિતભાઈ પણ અમારા નેતા છે, નિર્મલા સીતારામનજી આવી રહ્યા છે, રાજ્યના સૌ આગેવાનો, મુખ્યમંત્રી, નાયબ મુખ્યમંત્રી રૂપાલાજી, અમે સૌ. મને એવું લાગે છે કે નેતા એવો હોવો જોઈએ કે જે લોકોને ભાવતો હોય, અને ભાજપ પાસે ભાવતા નેતાઓ છે. કોંગ્રેસ પાસે મેં કહ્યું એમ અભિનેતા છે, નેતા નથી, સંવેદના નથી. અભિનેતા એટલે કલાકારી કરી મતો લઈ લોકોને ભોળવી અને વહી જાય છે. લોકોમાં હવે ખુલ્લા પડ્યા છે. લોકોને નેતા અને કાર્યકર્તા જોઈએ છે, અભિનેતા નથી જોતા.
amreli લોકસભાની સીટ ટફ તો મને બિલકુલ લાગતી નથી, એટલા માટે તમે આજે જોઈ લો છો જુવાર જે આજે સમગ્ર amreli સંસદીય વિસ્તાર નહીં પણ સમગ્ર gujrat હોય કે દેશ હોય, નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં દેશનો વિકાસ, દેશની સલામતી, દેશની સુરક્ષા, આ બધું જ આ દેશની 125 કરોડની જનતા જોઈ રહી છે. અને એ વિકાસને અને શાંતિ, સલામતી અને સુરક્ષાને લઈને દેશના મતદારોએ મન મનાવી લીધું છે કે પાછા 2019માં આ દેશમાં નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાન બને એના માટે મતદારોએ મન મનાવી લીધું. એટલે ટફ નથી, ટફ તો કોંગ્રેસને પડે.